બનાસકાંઠા જિલ્લામાં આવેલ વિશ્વપ્રસિદ્ધ મા અંબાના ધામ અંબાજી ખાતે દર વર્ષે આસ્થાના મહાકુંભ સમાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે જેમાં ગુજરાત અને દેશભરમાંથી શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શનાર્થે પધારે છે દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓની યાત્રા સુખદ અને યાદગાર બની રહે તે માટે ગુજરાત સરકાર બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષ સુચારું આયોજન કરીને તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે જેમ આ વર્ષે આગામી તારીખ સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન કરાયું છે જેના આગોતરા આયોજન માટે અંબાજી મંદિરના વહીવટદાર કૌશિક મોદીની અધ્યક્ષતામાં વિવિધ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં મહત્વની બેઠક યોજાઈ હતી વહીવટદારોએ વિવિધ સુવિધાઓ વિશે વિસ્તૃત અને ઝીણવટભરી સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી આ બેઠકમાં અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક એસ મોદીએ અંબાજી ખાતે અંબાજી આવતા સંઘો અને સેવા કેમ્પોની ઓનલાઈન નોંધણી અંબાજી મંદિર પરિસર અને ગબ્બર ખાતે દર્શનાર્થીઓ માટે જરૂરી સુવિધાઓ સહિત વિવિધ વ્યવસ્થાઓ નિઃશુલ્ક ભોજન અને પીવાના પાણીની વ્યવસ્થા વીજળી આરોગ્ય એસટી બસ સુવિધા સીસીટીવી કેમેરાથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની જાળવણી તથા સ્વચ્છતા અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનથી તમામ અધિકારીઓને અવગત કર્યા હતા આપણે શું જાણીએ છીએ કે ભાદરી પૂર્ણિમાનું અંબાજી યાત્રા માટે વિશેષ મહત્વ છે આખા ગુજરાતનો સૌથી મોટો જો મહામેળો હોય તો તે ભાદરી પૂનમનો મેળો છે લગભગ સાતેક દિવસ જેટલો આ મેળો ચાલતો હોય છે અને ભાદુરી પૂનમ આ વખતે બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન આ મેળાનું આયોજન થશે અને એ માટેની તૈયારીઓ અત્યારથી જ તંત્ર તરફથી મંદિર ટ્રસ્ટ તરફથી કાશાદા વિકાસ બોર્ડ તરફથી શરૂ થઈ ગઈ છે અને એક મિટિંગ અમારી મહેરબાની કલેક્ટર સાહેબના અધ્યક્ષતામાં જિલ્લા ખાતે ગાયવિકમાં થઈ ગઈ છે આજે પણ જે ડિપાર્ટમેન્ટના લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારી છે એમને આપણે આજે બોલાવ્યા છે એના આટલા બધા મુસાફ આટલા બધા યાત્રાઓ આવતા હોય પદયાત્રા કરીને પછી વાહનો લઈને તો એમની સગવડો સચવાય એમને સુવિધાઓ મળે પાર્કિંગની સુવિધા થાય એમના વિસામાઓની સુવિધા થાય આ બધી સુવિધાઓનું આયોજન કર કઈ રીતે કરવું જે દર વર્ષે થાય છે એમાં શું સુધારા કરવા તો એ બધી એ બધીની ચર્ચા માટે આપણે આજે એક મિટિંગનું આયોજન કર્યું છે આગામી દિવસોમાં જે સેવા કેમ્પો સેવાભાવી સંસ્થાઓ દ્વારા લાગે લાગવા લાગે છે એમની પણ આપણે એક બેઠક કરવાના છીએ અને એમની સાથે પણ ચર્ચા વિચાર વિમર્શ કરવાના છીએ અને લોકોને ખૂબ સારી સુવિધા મળે એ માટેનો આપણો પ્રયત્ન ટ્રસ્ટ તરફ રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત ટીવી નાઇન ગુજરાત અંબાજી બનાસકાંઠા જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર